જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજે તારીખ 13/7/2025ને રવિવાર. આજે શ્રીરામ સત્સંગ ગરબી મંડળ બોરીયાપાટી મોરબી દ્વારા રફાળેશ્વર પાંજરાપોળ ખાતે લીલું 283 મણ નાખવામાં આવી રહ્યું છે. આ માસનો આ પ્રથમ ફેરો છે. આજે લીલું નાખવા આવેલ ભાઈઓમાં ઉમેશભાઈ અમૃતલાલ પરમાર, કમલેશભાઈ કરશનભાઈ પરમાર, શૈલેષભાઈ હરિલાલ જાદવ, ભવાનભાઈ વસ્તાભાઈ ચાવડા, હરિલાલ પ્રેમજીભાઈ જાદવ તેમજ મારી સાથે આવેલ ભાઈઓમાં ચકુભાઈ નારણભાઈ પરમાર, નટવરભાઈ નારણભાઈ પરમાર આવેલ હતા. તો આ લીલું નાખવા આવેલ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ આજે શ્રીરામ સત્સંગ ગરબી મંડળને 5100 રૂપિયા કરમશીભાઈ નારણભાઈ પરમાર તથા ભૂરાભાઈ અમરસિંહભાઈ નકુમ તરફથી મળે છે. 500 રૂપિયા શેખર ઇન્ડસ્ટ્રીઝ કૌશિકભાઈ પરમાર, 400 રૂપિયા ભવાનભાઈ વસ્તાભાઈ ચાવડા, 500 રૂપિયા કરશનભાઈ ઓધાભાઈ પરમાર તરફથી આ ગરબી મંડળને આજરોજ દાનમાં મળેલ છે. તેમજ આ ગરબી મંડળમાં નવરાત્રિ દરમિયાન જે ભાઈઓ બહેનોએ દાન આપેલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે બે ટ્રેક્ટર થઈને 283 મણ લીલું રફાળિયા પાંજરાપોળ ખાતે નાખવામાં આવી રહ્યું છે. હર હર મહાદેવ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.